છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે ફરતા ઈસમોને ઝડપી પાડતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી જે આર મોથલિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં બનતા મિલકત સંબંધી બનતા ગુના અટકાવવા સારું સૂચના સંદર્ભે આર ડી જાડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજ નાઓએ સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જી પરમાર સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ તથા છેતરપિંડીના બનાવો બનતા અટકાવવા માટે સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોટા પીર પાસે વાહિદના સ્કૂલ પાસે આવેલ ગોડાઉનમાં આવતા એક સફેદ કલરની Swift car four wheeler registration number GJ 12 FD 0691 વાળી ગાડી પડેલ હોય, જે શંકાસ્પદ લાગતા ચેક કરતા તેમાં ત્રણ ઈસમો હાજર મળેલ અને જેમાં ચેક કરતા એક કાળા કલરનું નાનું બેગ મળી આવ્યું હતું, જે બેગમાં ચેક કરતા રૂપિયા 500ના દરની નોટોના બંડલો મળી આવ્યા હતા. જે બંડલો જોતા તે બંડલોમાં આગળ પાછળ રૂપિયા 500ના દરની અસલ નોટ તથા વચ્ચે કોરા સફેદ કાગળો, જેની સાઈડોમાં રૂપિયા 500ના દરની ભારતીય ચલણ નોટ જેનું રંગ લગાડેલ બંડલ મળી આવ્યું હતું. જેથી મજકૂર ઈસમ પાસેથી મળેલ મુદ્દામાલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરી મજકૂર ઈસમને સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 પેટા કલમ ડી મુજબ અટક કરવામાં આવી છે. ઈસમ અશરફ આમદ વરિયા, ફિરોઝ બાબુ શેખ, ઇમરાન ઉર્ફે નીલભા કાસમ સુમરા. કબજે કરેલ મુદ્દામાલ 500ના દરની અસલી નોટ નંગ 12, જેની કિંમત રૂપિયા 6500ના દરની ભારતીય ચલણી નોટ જેવું રંગ લગાડેલ બંડલ નંગ 30, જે કુલ not નંગ 3000, Swift four wheeler registration number GJ 12 FD 0691, જેની કિંમત રૂપિયા 2 લાખ અને મોબાઈલ ફોન નંગ 4, જેની કિંમત રૂપિયા 45,000, આમ કુલ કિંમત રૂપિયા 2,51,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ એન જાડેજા તથા રણજીતસિંહ કે જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા લાખાભાઈ ભરવાડ તથા જયદેવસિંહ જાડેજા નાઓ જોડાયા હતા.